નમસ્કાર મિત્રો, હું છું the lalbhai અને મારી યુટ્યુબ ચેનલ ઉપર આ બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે વાત કરવાની
એ ભાઈ, જો પેલા કીની ચેનલ છે, ધોડ્યા જાઓ કોકના ધંધા ભાંગવા.
કોની છે એટલે આપણી ચેનલ.
પેલા હેઠે જો.
એટલે આ તો desiboy Sanjay Gadhviની ચેનલમાં આવી ગયો. સોરી સોરી હો ભાઈ, સોરી.
શું સોરી કાકા, કોકના ધંધા ભાંગવા જ આવે હે. જા માર ભાઈ જા, ઘડીક ગયો જા તું. તો કેમ છો મિત્રો? આપણે બધા ઘણા દિવસે ભેગા છીએ છે. તમને બધાને એમ છે કવિરાજ કારખાને ચડી ગયા. તો હમણાંથી મારા રોસ્ટિંગ વિડીયો નહોતા આવતા, એનું એક કારણ છે. કારણ કે હું હતો લાંબા વનવાસમાં. લાંબા વનવાસમાં હું એક બાઘડ બિલાની શોધમાં હતો, પણ બાઘડ બિલીઓ તો ન મળ્યો, પણ એક બેની બકરી, સોરી prakashkhatri, તો મારા દીકરાનું માંડ માંડ કીધું નો મત તો માંડ ઝપેટમાં આવ્યું છે.
सही पकड़े हैं।
છે તો હાલો આપણે ખોટો અને બીજો અને જાજો અને ત્રીજો અને ચોથો બખારો નથી કરવો અને કરત ચાલુ કરીએ આપણે સ્વચ્છ ભારત. તો તમે પણ મારી સાથે જોડાવ અને ઇન્સ્ટાગ્રામની ગંદકીને કરી સાફ. સાહેબ, આ છે હિંમત વગરનો, સોરી સોરી સોરી, હિંમત નગરનો બોકડો. તો સાહેબ, આ નકરું બકરાની ઘોડે ખા ખા જ કરતું હોય અને આનું નામ છે પ્રકાશ બકરી. રીલું બનાવવા નાખે નકરી અને હારા હારાને થઈ જાય વિડીયો જોઈને પથડી. અને મારા દીકરાનું આખો દી એક ને એક હોય એનું અનબોટેકલ હિંમતનગર, અનબોટેકલ હિંમતનગર છે. શું આ બધું?
मैं नहीं बताऊंगा।
સાહેબ, વિડીયો બનાવવા હોય તો prakashkhatri જેવો બનાવો, કન્ટેન્ટ પણ વિચાર કરે કે મારા દીકરાનો હું ચા ભરાણો. તો હાલો હવે આપણે આ બાઘડ બિલાના વિડીયો જોવીએ. તો હાલો આગળ.
નનારી નારે તાની નનારો તાને નાને નો એ નનારી નારે તાની નનારો.
મેં કીધું હમણાં કેમેરામાં જ બહાર આવીને મને પાડી દે તારી. આ હતું હું અને આવું હું ખવડાવી નાની માએ મોટો કર્યો હશે.
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए।
તો આને સાહેબ આપણે સાઈડમાં મૂકો ને આપણે ચાલુ કરી prakashkhatriની.
सब्र कर मेरे भाई, उड़ेंगे मगर अपने दम पर।
હમ પપ્પાનો પરો લાગે હે, ઉડેગે અપને દમ પર.
અરે શરમ કરો.
સાહેબ, જો તમારે જીવનમાં સુખી થવું છે તો આના વિડીયો ન જોતા.
ગુડ મોર્નિંગ દોસ્તો, આજ તારીખે ઓગણત્રીસ ચાર દો હજાર બાવીસ, આજ તારીખે એક પાંચ દો હજાર બાવીસ, ઓગણત્રીસ ચાર દો હજાર બાવીસ, ઓગણત્રીસ ચાર દો હજાર બાવીસ.
બંધ કરો હાથ જોડ કે મેં.
સાહેબ, તમારી પાસે ઘડિયાળ હોય તો નાખી દો કુવામાં. કુવામાં નહીં, હું તો એમ કહું હરગાવી જ નાખો, કારણ અને કરી દો આને ફોલો, કારણ કે આખો દી આ રહ્યું ટાઈમ જ કહે છે કે આટલા વાગ્યા ને આટલા વાગ્યા ને આટલી તારીખ ને બધું તમને આમાંથી જડી જશે. ટૂંકમાં આખું કેલેન્ડર લઈ લઈને હારે જ રખડે છે આ રહ્યું. અને હા, તમે તમારી જવાબદારી ઉપર ફોલો કરજો, કારણ કે મેં એકવાર ટાઈમ જેવો આને ફોલો કર્યો હતો, પછી માનસિક રીતે અસ્થિર મગજનું દવાખાનું એટલે કે પાગલખાનું, એમાં મારો હાથ નહોતો જાયલો.
લે હાલ, મેં જ કીધું હમણાં બે હજાર ની નોટ દઈ છે, હું આટલા જીવ હાલ્યો. હટ મહણિયા ચીકણા,
મજા આયા. છોડી મેલ, છોડી મેલ,
પણ તને પકડ્યો છે જ કીને? નીકળ
છોડી મેલ, છોડી મેલ.
જાને હવે, જાતું હોય તો તે તો હવે માથું સડાયું.
एक थप्पड़ मार दूं तो साले मुंह के दांत गांड से निकलेंगे।
ક્યારે ચૂપ ના થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવું, કેમ કે આવી વ્યક્તિ બહુ ભાગ્યે જ મળે છે.
અરે રે, મેં જ કીધું કઈક હમણાં સારી વાત કરશે, નકરી રેડ બુલ ની બાટલું દેખાડીને કંઈક ને કંઈક બોલ્યા રાખે ને હવે આ રેડ બુલ નું પીવું એના કરતા તો દેશી ભેંસનું દૂધ પી મહણિયા.
છોડી મેલ, છોડી મેલ.
अबे साले।
પણ તને મહણિયા પકડ્યો છે કીને? નીકળ અહીંથી નીકળ. તો બસ મિત્રો, આજનો વિડીયો અહીંયા સુધી જ હતો. પણ મેં કોઈ દી તમને જિંદગીમાં પૂછ્યું નથી, પણ આજ તમારો પ્રેમ જોઈને મારે ખાલી તમને એટલું જ કહેવું છે કે આગળનો વિડીયો કેના ઉપર બનાવવું જરાક મને કોમેન્ટ કરજો. તો સાહેબ, દર વખતેની જેમ હું એમ નહીં કહું કે આ વિડીયો મનોરંજન માટે છે અને ઓલા માટે આના માટે કોઈ માટે નથી, પણ જો ભાઈ આ ઉઠતું છે, જેને પણ ઝાલવું હોય એ ઝાલી શકે પણ છે.
बड़ा हरामी हो बेटा।
હવે મળીશું આપણે એક જોરદાર નવા વિડીયોમાં. તો હાલથી કોમેન્ટ કરી દો કે કેના ઉપર આગલો વિડીયો બનાવવું, તો તરત જ વિડીયો આવે છે. તો હાલો, તડકાના આમને તેમને ચાય રખડતા નહીં અને ઘીરે ને ઘીરે બેહો અને મારો વિડીયો જોવો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ તો જરૂર કરો.